આપણે ખૂબ તાળીઓના ગુજારાથી સરને welcome કરીએ. આવકારો જેનો ઉજળો મધથી મીઠા બંધ, ભલે હોય નિર્ધન પણ વડો કુબેરથી. અને આજે આપણી વચ્ચેથી વહીવટના ભાગરૂપે જ્યારે જઈ રહ્યા છે ત્યારે ફરીવાર આ તમામ ઉપલબ્ધિઓને ખૂબ બધી તાળીઓથી આપણે પોંખીએ, વધાવીએ. કાર્યક્રમને આગલા ચરણમાં લઈ જઈએ.
ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓની બદલીઓ હાલમાં જ થઈ છે, ત્યારે સુરત ગ્રામ્ય પોલીસ વડા હિતેશ કુમાર જોયસરનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. આ સમયે અધિકારીઓ અને કર્મચારીઓ ભાવુક બન્યા હતા. ગુજરાત સરકાર દ્વારા હાલમાં આઈપીએસ અધિકારીઓની બદલીઓ કર્યા હતી, ત્યારે સુરત ગ્રામ્ય પોલીસના પોલીસ અધિક્ષક એટલે કે એસપી તરીકે 3 વર્ષ સેવા આપનારા આઈપીએસ હિતેશ જોયસરને 20 ઓગસ્ટ 2025ના રોજ ભવ્ય અને યાદગાર વિદાય આપવામાં આવી હતી. આ સમારંભ પલસાણાના લકાસા ક્લબ અને રિસોર્ટ ખાતે યોજાયો હતો, જેમાં ગ્રામ્ય પોલીસના તમામ કક્ષાના અધિકારીઓ, કર્મચારીઓ અને પત્રકારોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ ભાવનાત્મક પ્રસંગે બધા હિતેશકુમાર જોયસરની ઉત્તમ સેવાઓ અને ઉત્તમ નેતૃત્વની પ્રશંસા કરી હતી. હિતેશ જોયસરે તેમના કાર્યકાળ દરમિયાન સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેમણે ગુનાઓ પર નિયંત્રણ, જાહેર સલામતી સુનિશ્ચિત કરવા અને પોલીસનો જનતા સાથેનો સંબંધ મજબૂત કરવા માટે ઘણી અસરકારક પહેલ કરી હતી. તેમના પ્રયાસોની સમગ્ર જિલ્લામાં પ્રશંસા થાય છે. તેમના નેતૃત્વ હેઠળ કોમ્યુનિટી પોલીસિંગને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું, જેનાથી પોલીસ અને નાગરિકો વચ્ચે વિશ્વાસ વધ્યો હતો. તેમની મહેનત અને સમર્પણના પરિણામે તેમને 1 જાન્યુઆરી 2025ના રોજ Deputy Inspector General of Police એટલે કે ડીઆઈજીના પદ પર બઢતી આપવામાં આવી હતી. હવે તેઓ આગામી 3 વર્ષ માટે આ પદ પર સેવા આપશે. વિદાય સમારંભ કાર્યક્રમમાં PI, PSI, GRD, TRB, home guards અને અન્ય પોલીસ કર્મીઓ, ગ્રામીણ પોલીસના વિવિધ વિભાગો અને રેન્કના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ઘણા અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાના અનુભવો શેર કર્યા હતા. તેમણે જણાવ્યું કે કેવી રીતે હિતેશ જોયસરે પોતાના નેતૃત્વથી ગ્રામીણ પોલીસની કામગીરીમાં સુધારો કર્યો અને ટીમમાં સકારાત્મક વાતાવરણ બનાવ્યું હતું. વક્તાઓએ તેમના અનુકરણીય નેતૃત્વ, પ્રામાણિકતા અને સમર્પણની પ્રશંસા કરી અને બધાએ હિતેશ કુમાર જોયસરને ફૂલોનો ગુલદસ્તો અર્પણ કર્યો હતો, સાથે ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા પાઠવી હતી.